તો હાલો ફેમિલી, કેમ છે બધાનું? સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. મસ્ત મજાનું હવાર પડી ગયું છે અને વાગી રહ્યા છે સર અને તાબામાંથી આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે ભાઈ. અને આ ઘણા દિવસ વ્લોગ નથી મૂક્યો, અમારે થોડીક સોરી ભાઈ, કારણ કે પરીક્ષા હાલે છે ને એટલે આવું બધું હોય, એટલે વ્લોગ નાખવાનું થોડુંક એવું થાય. તો બધા છે ને આપણા વ્લોગને છે ને હવે આવશે તો બધા છે ને જોજો અને જો પહેલાં સબસ્ક્રાઈબ ને એવું કરી નાખજો ને પછી આખો વ્લોગ જોઈજો. તો આજ આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારમાં. અત્યારે જઈશું પહેલાં પરીક્ષા દેવા, પછી અમારા ગામમાં છે ભાઈ, ગામ સમસ્તે છે હવન છે ખોડિયારમાંના મંદિરે, અને પછી સાંજે માંડવો છે, એવું બધું છે ભાઈ. તો આ બધું તમને જોવા ક્યાં મળશે? તો કે આપણા વ્લોગ. આપણો વ્લોગ તમારે ક્યાં સુધી જોવો પડશે? એન્ડ સુધી. તો હાલો એન્ડ સુધી બધાય બન્યા રહીજો. પરીક્ષા દઈને આવું ને પછી મળું. હાલો તો બધાય કન્ટિન્યુ. ફેમિલી, હવે છે ને આપણે ઘરે ગયા છે ને હવે ક્યાં જવાનું છે આપણે? જ્યાં હવન ને માંડવો ને એવું છે ને ત્યાં. તો આજે છે બાવીસ તારીખ ને વાર મંગળવાર છે, બાવીસ તારીખને મંગળવાર છે ને તો આપણે ત્યાં જવાનું છે. એટલે સવારે કીધું ને અત્યારે કહી દઉં, જો ત્યાં કણે છે ભાઈ આખો દિવસ જવાની હાલ છે ને સાંજે માંડવો છે રાતે. તો અત્યારે કેટલા વાગી રહ્યા છે? હવે હવા અગિયાર જેવું થઈ રહ્યું છે. તો હાલો આપણે ફટાફટ ત્યાં નીકળીને ત્યાં જઈને મળવા. હાલો મિત્રો, અત્યારે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા જરાજભાઈ ને હું જરાજભાઈ જઈએ છીએ અમારે આવવાનું છે ને કાલે કાંઈ ત્યાં. જો ભાઈ અત્યારે અમારા દેશી ગામડાની અંદર જો ભાઈ હાલતા થઈ ગયા છે હું અને અમારા જરાજભાઈ. તો હાલો સીધા કાલે કાંઈ જઈને હવે છે ને ત્યાં જઈને મળી. તો હાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો.
उत्सवनी जय, अपने अपने मात पिता की जय, अपने अपने गुरु महाराज की जय। हरिओम। ધારા કરાવો, બોલો લઈ લો, એની ધારા કરો.
અને ઓકે ફેમિલી, હવે બધા છે ને ગાઈઝ અને ગાઈઝ બધા જો જમવા બેસી ગયા છે. જો એની પાસે આટલું બધું સુવિધા કરેલી છે. આમાં જો ભાઈ વાહન વાહન છે, એ તો તૈયારી ચાલી રહી છે ને ઘણા ખરા જમવા પણ બેસી ગયા છે. જો તમને અત્યારે બધું તમે જોઈ રહ્યા છો. તો હાલો કન્ટિન્યુ. ગાઈઝ, આ એક ગાઈઝ છે, આ બધા ગાઈઝ છે. આ તે હાલો, આ ગાય ને ગાય, આ ઓલું મંડપ ફિટ કરી રહ્યા છે અત્યારે. આમ પબ્લિક જમી રહી છે. જો ભાઈ, જો આમ ઝૂમ કરીને બતાવું. અહીંયા કણે
હાજી.
ગાય ને ગાય. હાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે મંડપની તૈયારીની હાલી રહ્યો છે અને એમ ટાઈમ બધા બેઠા આવી કણે. મારા જયરાજભાઈ છે, અમારા મેહુલભાઈ વાત છે, હા સાહિલભાઈ બાકી રહી ગયા, હાલો એ વાત આવી જાય. કૌશિકભાઈ, આ સુનિલભાઈ ને અમારી બાજુ બેઠા અમારા જયરાજભાઈ છે. ચાલો બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો, મળશું હમણાં પાછા. જમવા બેસી ગયા છે અત્યારે અહીંયા બધા બાલ દોસ્તો છે બધા. ગાય છે ને ગાય, આ એક ગાય છે. દાળ, શાક, ભાત, ચૂરમું, રોટલી, સંભારો, સાસ ઝાપટવા બે ગયા છે બધા. કાકા ભાઈ બાકી હતા ને એ વાત આવી ગયા છે.
ખાવાનો બાકી હતો કૂતરો આવે. એ પરસાદી લેવાનું કહેવાય ભાઈ.
આ એમ પરસાદી લેવા ભાઈ, હાલો પરસાદી લેવા આવી ગયા. બાકી આ બધા ગાય છે ને આન પર ગાય છે ને આન પર બધા ગાય છે, બધા જમવા બેઠા છે. ગાય તો આન પર બેઠી ન લેવા, આપણે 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 લ્યો. હાલો ગાય છે ને ગાય મેળો ભરાઈ ગયો છે. જો તમને અત્યારે માણસો પણ ઘણા બધા છે અહીં કને. અને આ મારો વાઘ આવી રહ્યો છે, મારો વાઘ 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 આવ્યો ભાઈ વાઘ. અને જો જો હા કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ. આન પાસે જો હવે મેળો કેવો જમી ગયો છે, જો જરાક તમે જોઈને પછી કોમેન્ટ કરજો. હાલો જો આન પા આન પા આન પા પ્રસાદ લેવાનો છે ને. આજ તમે જોઈ શકો છો અત્યારે રિક્ષા ને બસ હલવાઈ રહ્યું છે.
એમ બેઠા ને પાસે બેઠો.
જો આન પા તમે જોવો અત્યારે બધે પબ્લિક ઘણું બધું છે, ગામ સમસ્ત છે એટલે જો આન પા બધું આ આ કૌશિકભાઈ ને આ બધા બાળકો બાળ દોસ્તો બધા ઊભા છે.
એ બાળકો નથી હો.
આ અમારા બટુક દાદા આવી રહ્યા છે કણે. ચાલો બધા બન્યા રહીજો. तो भाई इंदर विंदर हो गया तो अभी सब लोग खाना खा रहे हैं अभी अभी. એટલે ક્યાંય નહીં જતો અહીં સબ. જો આ બધા બાલ દોસ્તો, હાલો આન પર આ સફરી લોક છે બધા.
અને આ ચપરી ચપરી લોકો ઝૂમ કર તો ટ્રેક્ટરમાં. આ ઓલા ટ્રેક્ટરમાં ઝૂમ કર.
હા હા ઓલ પણ સફરી લોક જો આવડે આ બધા. અને આ બાજુ હોતક જો આ બધા.
ઓલો એમ કે છે પાછું લે.
ગાય છે ને ગાય, એટલે ગાય ગાય જઈને પાસે ને ગાય જે ઓલી પાસે જમી રહ્યા છે અત્યારે બધા.
ક્યાં જવું છે તારે?
આમ આગળ જ આવી. હાલો હાલો. જો મિત્રો, અત્યારે છે ને આન પા અડધી કલાકથી જો આન પા બસ રહી ને, હમણાં જઈને તમને આગળ જઈને બતાવું. જો આ રહી બસ, બસ આવી ગઈ. જો આ કણે અડધી કલાકથી હલવાઈ ગઈ હતી ને અત્યારે ભાઈ જો અત્યારે માંડ માંડ નીકળે છે. વાહન ઓછા ગરદી દર્દીના પબ્લિકના કારણે બધું. જો ભાઈ બસ હલવાઈ ગઈ હતી, નીકળી ગઈ છે. તો હાલો બધા બનાવી રહેજો. જો ભાઈ હાંજ પડવા છે ને હાંજનું લોકેશન જોવા કાંઈક આવું છે. અને આ બધા એની પાસે ને જો આમ આમ તમે આગળ લગીને જોઈજો, હું કાલે બોલે કે ન બોલે, મારો અવાજ નહીં આવતો હોય કદાચ. આમ આની પાસે જો ગરદી કેટલી છે, એક નંબર ગરદી થઈ ગઈ છે અને બહુ જ માણસો આ કણે. ને સુંદરેશભાઈ ની છે. જો આ કણે અત્યારે આવી ગયા છે.
ટ્રાફિક બહુ જામ યાર, ટ્રાફિક જામ નવનીતભાઈ, ટ્રાફિક જામ છે આમ.
શું હા, આની પાસે બાલ મિત્રો બધા આવી ગયા છે. દોસ્તો મિત્રો આવો આવો. હું હાલે પ્રસન્નભાઈ, રણજીતભાઈ?
લાવો એટલે
ઓકે ગાય છે ને ગાય. અત્યારે અમે છે ને જમી બમીને હવે છે ને રેડી કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે ઘર બાજુ.
અરે તો ગાંડો થઈ જાય એવું છે પબ્લિક અહીંયા.
ઘરે જઈને થોડુંક ચાર્જિંગ બાર્જિંગ કરી એટલે વ્લોગ ઉતારવામાં આપણે કાંઈ ચાર્જિંગ બાર્જિંગ થોડુંક થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે પાછા અહીંયા આવીશું અને પાછો વ્લોગ બ્લોગ પાછા ઉતારશું, તમને નવું નવું જોવા મળે.
એવું છે, ચાલુ થઈ જાય એવું છે ભાઈ.
અત્યારે તો બધું પબ્લિક થઈ રહ્યું છે તો
તો પછી ગામની વાત આજુબાજુ ગામડાના પહોંચી ગયા છે તમે.
હે ને. લો હવે બધા બને રહેજો, પછી મળવી, બરોબર.
અરે અહીંયા તો બે કલાક તો બસ ઊભી રહી ગયા.